હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, રાધે રાધે. લાઈવ ચાલુ થાય છે મારું. મારા લાઈવમાં તમે બધા જોડાઈ જાઓ. હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. મારા લાઈવમાં તમારા બધાનું સ્વાગત છે. હેલો ફ્રેન્ડ્સ, મેં લાઈવ આવી ગઈ છું, તમે પણ આવી જાઓ. જોઈએ હવે નેટવર્ક પ્રોબ્લેમ ન થાય તો મારું લાઈવ વધારે ચાલુ રહેશે અને નેટવર્ક પ્રોબ્લેમ થશે તો મારે જવું પડશે. ઠીક છે. હેલો, दिल भर नजरे मिला के हमको यूं देखना, तेरी सूरत पे नहीं हम तो तेरी सादगी पे मरते हैं। ला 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 ला। हम तो ऐसे दीवानों की दीवानगी से डरते। हेलो फ्रेंड्स, हेलो। आज मैं दो तीन दिन के बाद लाइव आई हूँ friends. I am so sorry, मैं लाइव नहीं आ पा रही थी, तो अभी मैं आई हूँ, तो आप लोग आ जाइए। और बताइए आप लोग कैसे हो, आप सब कैसे हो? मैं જય માતાજી, રાધે રાધે. અત્યારે મહા મહિનો ચાલે છે, તો માતાજી બધાની રક્ષા કરે, બધાને સફળતા આપે એવી મારી મનોકામના છે. બધા મારા ફ્રેન્ડો, મારા બધા ફ્રેન્ડોને માતાજી રક્ષા કરે, ઠીક છે, એવી મારી શુભેચ્છા છે મહા મહિનામાં.
હેલો હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હેલો ફ્રેન્ડ્સ, कहाँ से है आप? हेलो. दिल मेरी नजरें मिला के हमको यूं देखना, हम तो ते ऐसी दीवानों की दीवानगी से डरते हैं। हेलो फ्रेंड्स, राधे राधे, कैसे हो आप? कहाँ से है आप? हेलो. અચ્છા, જગદીશભાઈ, જય માતાજી. કેવું છે? સારો સોંગ છે. હા, સારો સોંગ છે. તો એ સોંગ પર વીડિયો બનાવો, સોંગ સારો છે તો. હેલો. સારું, આજે એ સોંગ પર મેં એક વીડિયો બનાવી દેવા. ચાલો, ઠીક છે. બોલો બોલો, બીજું કામકાજ કેવું ચાલે છે? ગીત પર અમે વીડિયો બનાવો, તમારે વધારે વ્યૂઝ આવશે. કંઈ બી હોય, સારા વ્યૂઝ આવે એવું સોંગ મને કહી દેવાનું, મેં બનાવી નાખા. તો વ્યૂઝ ઓછા આવે. કાલે મમ્મીના ઘરે ગઈ હતી, મમ્મીના ઘરે એક વીડિયો બનાવ્યો, એમાં વ્યૂઝ જ નહીં આવ્યા, ઓગણત્રીસ જ આવ્યા છે. વ્યૂઝ નથી આવતા. ઘણીવાર કંટાળો આવ્યો છે કે વ્યૂઝ ઓછા આવે તો હવે વીડિયો નથી બનાવવા. પછી કંઈ પાછા કહે કે તું વીડિયો બનાવ, ભલે વ્યૂઝ ના આવે, વીડિયો બનાવ.
ઘરવાળા કે એટલે પછી પાછી બનાવવા માંડ્યું કે વીડિયો નથી બનાવો. મચ લાઈક દેવા માટે. હેલો ફ્રેન્ડ્સ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. कैसे है आप, कहाँ से है? लाइक दे दो फ्रेंड। चैनल पे नए हो तो सब्सक्राइबर कर लेना, ठीक है। એક દિવસ તો એવું જ થઈ ગયેલું કે હવે વીડિયો બનાવવા જ નથી, મેં તો મસ્ત સૂઈ ગયેલી. પછી મારા ઘરવાળાએ પાછું કીધું તો વીડિયો બનાવો, ભલે વ્યૂઝ ના આવે, આવે કે ના આવે તો વીડિયો બનાવો. પછી પાછી મેં વીડિયો બનાવવાનું ચાલુ કર્યું. એવું છે. ક્યારેક ક્યારેક ગુસ્સો આવી જાય, એટલી મહેનત કરીએ છીએ, આટલું બધું કરીએ છીએ અને વ્યૂઝ ના આવે. બધાને લાખોમાં વ્યૂઝ આવે છે, મારે નથી આવતા. કંઈ વાંધો નહીં, હવે કીધું છે કે જેટલા આવે એટલા વીડિયો બનાવો, તો વીડિયો બનાવવામાં ધ્યાન દે, અમને એમ કહે છે. વીડિયો બનાવ્યા કરે, બીજું શું? બોલો બીજું, તમે બોલો. મેં તો બહુ બધું બોલી, હવે તમે બોલો. God bless you. હા, તમારા કોઈ ફ્રેન્ડો હોય, કોઈ બી હોય, એનામાં મારી ચેનલ વીડિયો શેર કરો. મેં વીડિયો સારા બનાવું છું કે નથી બનાવતી એ નથી સમજ પડતી. તો લાઈવ લાઈવ આવું છું તો લાઈવમાં બી એટલા વ્યૂઝ નથી આવતા. તમે એક આવ્યા છો, બીજું કોઈ આવતું બી નથી. આવે તો જો બહુ સારા બનાવું છું તો એ વ્યૂઝ નથી આવતા. કઈ નહીં, ક્યારેક તો મહેનત રંગ લાવશે, ક્યારેક તો મહેનત રંગ લાવશે. બીજું શું?
લાઈવમાં બી વ્યૂઝ નથી આવતા. લાઈવમાં બધા આવી આવીને જતા રહે. લાઈવમાં બી વ્યૂઝ આવવા જોઈએ. તમે એક આવે છે, તમારે એટલી બધી ચેટિંગ દેખાય છે, બાકી તો કંઈ નહીં. એક લાઈક તમારી આવે બસ, બાકી કંઈ નથી. જો ને, તાર કેટલા દિવસથી એવું જ થાય છે, લાઈવમાં બી કોઈ નથી આવતું. પહેલાં તો થોડાક ઘણા આવતા લાઈવમાં, અત્યારે તો લાઈવમાં બી હાવ ઓછું થઈ ગયું છે. મારી ચેનલ ઉપર જવાને બદલે અત્યારે નીચે આવી જાય છે બધી, બધું નીચે આવે છે, ઘટવા માંડ્યા છે વ્યૂઝ, સબસ્ક્રાઈબર નથી, કંઈ નથી આવતું. પહેલાં વચમાં થોડાક દિવસ સારું બધું ઉપડ્યું હતું. વચ્ચે બીમાર પડી ગઈ હતી તો વીડિયો નહોતા ઉતાર્યા. થોડાક દિવસ નહીં ઉતાર્યા તો બધું ઠપ થઈ ગયું. પડે. ચિંતા શું કરવાની આપણે? એમાં શું ચિંતા કરવાની? ચિંતા કરવાની જ નહીં. કમાઈને લાવે ને એની જ કરવાની આવે છે. હમ આપણું તો ચેનલ તો ઉપડવી તો ઉપડે, બીજું શું? ખાલી એક વધારે લાવે તો બહુ છે આપણે. બોલો, તમે બોલો, તમારે કેવું ચાલે છે? હલો, તમે બોલો.
Hello hello friends, Radhe Radhe. કેવું છે? ક્યાં ગુજરાતીમાં વાત કરું છું, હિન્દીમાં બોલવાનું તો. ફ્રેન્ડ્સ, कैसे है आप? हेलो, कहाँ से है? Hello friends, hello hello friends, कैसे हो? कहाँ से हो आप? कहाँ से मेरे लाइव में आए हो? Thank you so much support करने के लिए। हेलो फ्रेंड्स, हेलो, बोलो बोलो फ्रेंड्स, कुछ बोलो। हेलो। दिल बर नजरे मिल यू देखना पे नहीं हम तो तेरी सादगी पे मरते। ला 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 ला। हेलो, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. સારું, સાડા ત્રણ થવા આવ્યા છે. ચાલી જાઓ, બીજું શું હવે? બીજું કંઈક કામ કરીએ હવે. લાઈવમાં કોઈ બીજું આવતું બી નથી. કોઈ આવે તો વ્યૂઝ વધે, કોઈ આવે. સાડા ત્રણ થઈ ગયા. એમ બી મારી ઘડિયાળ આગળ છે. વીડિયો બનાવું, પાંચ વાગ્યાના વીડિયો બનાવી નાખું, પછી પાંચ વાગે અપલોડ થઈ જશે. અત્યારે બનાવું, પછી રાતના બી બનાવીને મૂકી દઉં અત્યારે, એટલે રાતે ખાલી અપલોડ કરવાના જ રહે. બોલો, બીજું બોલો.
મેરે હોઠોં પે. સારું, કંઈ નહીં, સાંજે જો ટાઈમ રહે તો સાંજે લાઈવ આવું. સાંજે બધા નવરા હોય તો કંઈ થોડાક આવે વ્યૂઝ. બરાબર છે? અત્યારે મૂકું છું. Bye bye. બરાબર? ચલો, કંઈ વાંધો નહીં, લાઈવ બંધ કરું છું. Bye bye.